Surat મહાનગરપાલિકા અને ગુજરાત શહેરી આજીવિકા મિશન ગુજરાત સરકાર દ્વારા સુરત શહેરમાં અડાજણ સ્થિત જોગાણી નગર પાર્ટી પ્લોટ ખાતે સખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત સ્વસહાય જૂથોની મહિલાઓ દ્વારા ઉત્પાદિત વસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ માટે મેળાનું આયોજન કરાયું છે. સ્વસહાય જૂથના સભ્યો તેમજ પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થી શેરી ફેરિયાઓએ સ્વરોજગાર પૂરો પાડવાના હેતુથી શરૂ કરાયેલ મેળામાં કુલ એકસો એક સ્ટોલ સહિત ખાણીપીણીના સ્ટોલની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં નવરાત્રીને લગતા વસ્ત્રો, ઘરેણાં સહિત ખાદીના પોશાક, હેન્ડમેડ તેમજ સુશોભનની ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે. આ સખી મેળામાં વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયાને પ્રમોટ કરવામાં આવી રહ્યું છે. અહીંયા હેન્ડીક્રાફ્ટ અને હેન્ડમેડ વસ્તુઓ મળશે. આ ઉપરાંત અહીંયા ફૂડ સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
સુરત મહાનગરપાલિકા ખાતે અ, ગુજરાત સરકારશ્રીના અર્બન લાઇવલીહુડ મિશન એટલે કે ગુજરાત અ, શહેરી આજીવિકા મિશન દ્વારા અને કેન્દ્ર સરકારના અભિગમથી એક સાંધ્ય મેળા, જેને સખી મેળા પણ કહેવાય અને જેને સેલર બાયર મીટ પણ કહેવાય, એવા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટા પાયે એકસો ને દસ જેવા સ્ટોલ કરવામાં આવ્યા છે. આ મેળાનો મૂળભૂત હેતુ છે કે જે બહેનો પોતાની આજીવિકા માટે નાની મોટી જે પણ પ્રવૃત્તિઓ કરે છે, જાતે બનાવે છે પોતાની વસ્તુઓ, સેલ્ફ મેડ આઇટમો, ચણિયાચોળી છે, ઓર્નામેન્ટ્સ છે, એવી બધી બને એક મોટું ફલક મળે, એક મેળો મળે અને એનાથી એને બાયર સેલર મીટ દ્વારા સારા સારા લોકોના સંપર્કમાં આવી મોટા ઓર્ડર મળે અને એમની આજીવિકા અને રોજગારીનું સર્જન થાય. આ માટે ગુજરાત સરકાર ખૂબ પ્રયત્નશીલ છે અને ગાંધીનગર ખાતેથી એઝ અ મિશન ડાયરેક્ટર તરીકે હું અહીં આ મેળાના આયોજનમાં આવી છું. કોર્પોરેશન દ્વારા ખૂબ સુંદર આયોજન થયું છે અને હું સૌને અપીલ કરીશ કે આ મેળાનો ખૂબ લાભ લે. આ કિસ્સાઓમાં એવું છે કે ઘણી બહેનો છે, ખૂબ સારી રીતે પોતાની આર્ટ ક્રાફ્ટની પ્રવૃત્તિઓ ઘર પ્રમાણે કરે છે, પરંતુ એમને કોઈ માર્કેટ અવેલેબલ નથી હોતું. તો આ મેળાના માધ્યમથી અમે એને ફ્રી ઓફ કોસ્ટ અમે સ્ટોલ આપીએ છીએ. આ સ્ટોલમાં એ પોતાની વસ્તુ વેચાણ માટે મૂકે છે અને અહીંથી જ એને એક મોટું બજાર પ્રાપ્ત થાય છે. અહીંથી જ તેમને બાયર સેલર મીટ એટલે કે એમની સાથે એમના ખરીદારોનો કોન્ટેક્ટ પણ થાય છે અને એમની આજીવિકામાં ખૂબ સુધારો થાય છે. તો આ પ્રવૃત્તિ દ્વારા તેઓને પણ એક આપણને જાણવા મળે છે કે એમનામાં એક ખૂબ મોટું બુસ્ટઅપ મળ્યું, એમના વેપાર, રોજગાર, ધંધાને પણ બુસ્ટઅપ મળ્યું અને એમને વૈશ્વિક બજારમાં કેવી રીતે કામગીરી કરવી એની પણ એમને એક ટ્રેનિંગ મળે છે.
બધી જગ્યાએથી અલગ અલગ ગૂંથવાની વસ્તુ હોય છે, તો બધી અલગ અલગ જગ્યાએથી લાવી હોય છે અને તે અમે હાથે હાથે બધું બનાવીએ છીએ અને હેન્ડમેડ બનાવીએ છીએ અને પછી જ્વેલરી વેચીએ છીએ. સો રૂપિયાથી ચાલુ થાય છે વસ્તુ. પછી ચણિયા ચોળી આપણે જોઈએ તો ગામઠી ને એવું બધું હોય તો ત્રણ હજાર સમથિંગ તો હોય જ છે. અડાજણમાં સ્ટોલ થાય છે તો એ વાત તો બહુ સારી કહેવાય, કારણ કે બહાર બીજે બધી એક્ઝિબિશન હોય છે ત્યાં તો આપણે જઈએ જ છે, તો આ તો ગવર્મેન્ટનો સ્ટોલ છે તો અહીંયા તો અવાય જ તે. અને આ અહીંયા બહારથી બધા બહુ આવ્યા છે, ગાંધીનગરથી, અમદાવાદથી, રાજકોટથી, ત્યાં બધેથી બે લોકો સ્ટોલ કરવા આવ્યા છે.